માટે સાધુ સંતો ફરી મેદાનમાં આવ્યા છે. આવતીકાલે રાજકોટના ત્રંબામાં સનાતન ધર્મ સમિતિનું મહાસંમેલન મળશે. સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકોમાંથી લખાણ દૂર કરવાની માંગ થઈ રહી છે. સનાતન ધર્મના અપમાન કરતા લખાણ હટાવો, મુક્તાનંદ બાપુનું આ કહેવું છે. હિન્દુ ધર્મની જાગૃતિ માટેના કામ કરવામાં આવશે, મુક્તાનંદ બાપુનું આ નિવેદન.
એટલે કોઈ પણ જાતના સંપ્રદાયના ભેદભાવ વગર, એ ઉપરાંત કથાકારો, સાહિત્યકારો, સંતો આ બધા સાથે મળીને આ કામ કરશે. અને આનું પ્રથમ અધિવેશન છે ગાંધીનગરમાં ભરાણું, પછી જુનાગઢમાં ભરાણું. આ અધિવેશન અહીંયા રાજકોટમાં ત્રંબા ભરાશે. ત્યાર પછી અમે ધર્મનો પ્રચાર કરવા માટે યજ્ઞ કરતા રહીશું અને મોટા મોટા શહેરની અંદર યજ્ઞની શરૂઆત કરશું. સાથે ગ્રસ્તી લોકો જે છે હિન્દુ, એ બધાની પણ નોંધણી કરશું.
તો.